ગઈકાલે ગુજરાત સરકારના કૃષિ મંત્રી જીતુ વાઘાણી દ્વારા જે કૃષિ ક્ષેત્રે નુકસાન ખેડૂતોને પહોંચ્યું છે, કમોસમી વરસાદના કારણે ખેડૂતોને આર્થિક નુકસાનીનો જે સામનો કરવો પડ્યો છે તેને લઈને એક રાહત પેકેજની જાહેરાત કરી છે, પણ આના કારણે વિપક્ષ દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા છે. કોંગ્રેસના પ્રદેશ ખેડૂત સેલના જે પ્રમુખ છે પાલ આંબલિયા, તેમણે કેટલાક ગંભીર સવાલ ઉઠાવતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. જે રીતે કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ ગઈકાલે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ એક પત્રકાર પરિષદ યોજીને જે રીતે સમગ્ર ગુજરાતભરમાં અલગ અલગ જિલ્લાઓમાં જે કમોસમી વરસાદ પડ્યો છે અને તેમાં કપાસ અને મગફળીના જે પાક છે તેને નુકસાનીનો સામનો કરવો પડ્યો છે તે બાબતે તેમણે પ્રતિક્રિયા આપી હતી અને તેમણે કહ્યું છે કે ખેડૂતોને આર્થિક રીતે પગભર થાય તે માટેના સરકારના પ્રયાસો રહેશે અને તેમણે સહાયની જાહેરાત કરી. પરંતુ આને લઈને વિપક્ષે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે. કોંગ્રેસ કિસાન સેલના ગુજરાત પ્રદેશ પ્રમુખ પાલ આંબલિયાએ કેટલાક વિધેયક સવાલ ઉઠાવતા કૃષિ મંત્રી જીતુ વાઘાણીની જાહેરાત સામે અનેક પ્રકારની બાબતે આંગળી ચીંધી છે. તેમણે કહ્યું છે કે આ સહાયથી ખેડૂતોનું ગુજરાન નહીં ચાલે, તેમની સ્થિતિ પડ્યા પર પાટું સમાન છે, એટલે સરકાર માયબાપ છે, એમાં સરકારે ખેડૂતો વિશે વિચારવાની જરૂરિયાત છે. પહેલા તો સાંભળી લો આપ કિસાન સેલના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પાલ આંબલિયાને.
28 તારીખે રાજ્ય સરકારે પરિપત્ર કર્યો અને પરિપત્રના પારા 2માં લખ્યું છે કે વ્યક્તિગત સર્વે કરી અને 20 દિવસમાં અહેવાલ મોકલવો. એ જ પરિપત્રના પારા 3માં લખ્યું છે કે જે સેટેલાઇટ ક્રોપ ઇમેજ સિસ્ટમ છે એ મુજબ 12 દિવસમાં અહેવાલ જિલ્લા કક્ષાએ મોકલવો. હવે 12 દિવસને 20 દિવસનો લેખિત પરિપત્ર કર્યા પછી ગઈકાલે 29 તારીખે રાજ્યના પ્રવક્તા મંત્રી અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી એમ કહે છે જાહેર માધ્યમોના માધ્યમથી કે આ પાક નુકસાનીનો સર્વે 7 દિવસમાં પૂરું કરવું. તો સરકારના દેખાડવાના અને ચાવવાના દાંત અલગ કેમ? લેખિતમાં 12 દિવસ અને 20 દિવસ લખે છે અને મૌખિક જ્યારે જાહેર માધ્યમોમાં અહેવાલ આપે છે ત્યારે એમ કહે છે કે 7 દિવસમાં આ સર્વે પૂરો કરવો. એટલું જ નહીં, ગઈકાલે કેટલાય ગામોમાં જે ગ્રામ સેવકો અને સર્વે કરવાની ટીમો ગઈ ત્યાં એને એવું કહ્યું કે અમને મૌખિક એવો આદેશ કર્યો છે કે ખેડૂતોની મગફળી સડી ગયેલી હોય, એના ઝાડવા, એના ભૂકો, પાંદડા બધુંય, તો એ તમારે ડેડવા ફોલવાના છે. ફોયલા પછી જો દાણામાં નુકસાની હોય તો જ એ નુકસાની કાઉન્ટ કરવી, બાકી આખો ડૂચો હળી ગયો હોય તો એ નુકસાની કાઉન્ટ કરવી નહીં. ત્યારે રાજ્ય સરકારશ્રીને મારે સીધું કહેવું છે કે આ ગ્રામ સેવકોને તમે જે મૌખિક આદેશ કર્યો એ લેખિત આદેશ નથી કરી શકતા? લેખિત આદેશ કરવો તો ને.
ચલો લેખિત આદેશ ના કર્યો અને તમારો ગ્રામ સેવક ખેડૂત પાસે જશે અને ડેડવા ફોલશે અને દાણાની અંદર જો નુકસાની નહીં હોય તો એ નુકસાની કાઉન્ટ નહીં કરે, તો એ સર્ટિફિકેટ આપશે કે તમારી મગફળીની અંદર કોઈ નુકસાન નથી, તમે ટેકાના ભાવે આ મગફળી વેચી શકો છો. જે ગ્રામ સેવક જે મગફળીને ઓકે કહે છે એ જ મગફળી ટેકાના ભાવે જ્યારે રાજ્ય સરકારની બીજી સંસ્થા પાસે વેચવા જશે ત્યારે એમાં ભેજ અને હવા કહી અને એને કાઢી મૂકવામાં આવશે. માનનીય જીતુભાઈ વાઘાણી આ બાબતે બહુ સ્પષ્ટ ખુલાસો કરે કે ખેડૂતોની જે મગફળીને ગ્રામ સેવકોએ ઓકે કહી છે એ મગફળીને ટેકાના ભાવે ખરીદીમાં કોઈ રોકશે નહીં. નહીતર સરકાર બે મોઢાની વાતો બંધ કરે, મૌખિક આદેશો કંઈક અલગ કરે અને લેખિત આદેશો કંઈક અલગ કરે. આ જે છે આ ખેડૂતો સાથે સંપૂર્ણ નાટક છે. ત્યારે રાજ્ય સરકારશ્રીને વિનંતી કરતો પત્ર લખ્યો છે કે તમારા તમામ સંસદ સભ્યશ્રીઓએ, મંત્રીશ્રીઓએ, ધારાસભ્યશ્રીઓએ ખેડૂતના ખેતરમાં જઈ અને સર્વે કર્યું છે અને એમાંથી કેટલાએ કહ્યું છે કે આ પાક નુકસાની બહુ થઈ છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે, એને માન્ય રાખવામાં આવે. જ્યાં 1.5 ઇંચથી લઈ અને 15 ઇંચ સુધી વરસાદ પડ્યો છે એ તમામ જગ્યાએ સાર્વત્રિક વરસાદ છે, એટલે કોઈ સર્વેના નાટકો કર્યા વગર, ખેડૂતના ખેતરે ગયા વગર ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી અમારી બહુ સ્પષ્ટ માંગણી કરતો પત્ર રાજ્યના મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે.
આપણે સાંભળ્યા હતા કિસાન સેલના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પાલ આંબલિયા, તેમનું નિવેદન સામે આવ્યું છે. ખેડૂતોને લઈને કોંગ્રેસ લડાયક ભૂમિકામાં જોવા મળી રહી છે અને આગામી સમયમાં ફરી સર્વે કરીને યોગ્ય વળતર ચૂકવવાની પણ માંગ ઉઠી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.